હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું દુધીની ખીચડી. કોને કોને બનાવેલી છે? ઘણા ઉપવાસમાં ખાતા હોય છે. જો ખાતા હોય તો ફરાળમાં ચોક્કસથી બનાવજો, આ રીતે ખાજો, સારી લાગે છે. જેને બટાકા ના ખાવાના હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે દુધીની ખીચડી. તો ચલો આપણે બનાવીએ દુધીની ખીચડી. જે રીતે મેં બટાકાની ખીચડી શેર કરી હતી એ જ રીતે કરવાનું, આમાં પ્રોસેસ કોઈ અલગ નથી. બટાકાની જગ્યાએ આપણે દૂધી છીણી લઈશું. ચલો તો દૂધી લઈ લીધી છે મેં, છોલીને ધોઈ તેને હું છીણી લઈશ. પહેલાં મોટી છીણીથી જ છીણવાની છે, નાની છીણીથી છીણશું ને તો લૂંદો થઈ જશે ખીચડી. ચલો દૂધી છીણી લીધી છે. જરૂરિયાત પ્રમાણે તેલ મૂકી દઈશ. ઓછું મૂકવું હોય તો બી મુકાય, વધારે મૂકવું હોય તો બી મુકાય, પણ મેં 3 ડેકલી 2.5 ડેકલી મૂકીશ, 3 ડેકલી બી નહીં, કારણ કે હેલ્ધી છે દૂધી. તો પછી આપણે હેલ્ધી વેમાં જ બનાવીશું, બહુ ઓવર તેલ કે એવું નહીં મૂકીએ. બહુ જ મસ્ત લાગે. જો તમે ફરાળમાં કોઈ નવો ઓપ્શન ખાવા માગતા હો અને હા ખાતા હોય તો, પછી મેં કીધું એમ તમે ના ખાતા હોય તો ચાલુ ના કરતા, કારણ કે ઘણા ખરા નહીં ખાતા હોતા. અને તો જેને બટાકા ના ખાવાના હોય તો એમને એક ઓપ્શન મળી રહે હેલ્ધી વેમાં. એટલે વઘારમાં લઈશું આપણે જીરું અને જે ધોઈ છોલીને ધોઈને એ દૂધી આપણે એડ કરી દઈશું એમાં. આમાં પાણી બીજું કંઈ રેડીને ધોવાનું નથી, કારણ કે બટાકામાં સ્ટાર્ચ હોય, આમાં નથી હોતું. મસ્ત ખાલી મીઠું અને મરચું નાખીને આપણે એને ચડવા દઈશું. હળદર આમાં નહીં જાય. મસ્ત રીતે એને હલાવી દઈશું અને થોડા સિંગદાણા પીસી લઈશું. ચડી રહેવા આવશે એટલે આપણે સિંગદાણા, ખાંડ ને લીંબુ નીચોઈ અને એને ટેસ્ટ કરીશું. આપણે એને ઢાંકી દઈશું ત્યાં સુધી કાલ સાતમની રસોઈની તૈયારી કરીશું. દૂધી છીણેલી થાળી છે એટલે વાંધો નહીં. સિંગદાણા લીધા છે મેં એક વાટકી, એને હું પીસી લઈશ. ચલો તો કાલે સાતમ છે તો આજે હું કોરું કોરું બટાકાનું શાક બનાવીશ. તો પહેલાં શાક બટાકા છોલી લઈશ, બાજુમાં ખીચડી બી થઈ જશે. એ બી જો તમારે ઠંડી ખાવી હોય તો બહુ જ મસ્ત લાગે છે. એકવાર બનાવીને ટ્રાય કરજો. ચલો તો બટાકા સમારી લઉં છોલી અને સિંગદાણા બી પીસી લઉં. ચલો ફ્રેન્ડ, એકવાર આપણે હલાવીને પાછું જોઈ લઈશું. મસ્ત સ્મેલ આવે છે. હજુ ચડવામાં થોડી વાર લાગશે. આમ તો દૂધી બટાકા કરતાં જલ્દી ચડી જાય, થોડી વાર છે હજુ.
ત્યાં સુધી આપણે મેં બટાકું ઊભી ચીરીઓ સમાર લીધી છે આ રીતે મસ્ત પૂરી પૂરી વઘારવા માટે, સાતમ માટે. હું એને ગેસ ચાલુ કરી અને જીરાનો વઘાર મૂકી અને મસ્ત વઘારી લઈશું. જ્યાં સુધી વઘાર આવે, ચલો એકવાર આપણે જોઈ લઈએ. બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે ફ્રેન્ડ. હવે લગભગ ચડી જવી જોઈએ. એક આપણે સહેજ દબાઈને જોઈશું. મસ્ત લાગે છે ફ્રેન્ડ. તમે બટાકા ના ખાતા હોય તો આ બનાવીને ખાજો. એમાં હું શિંગદાણા એડ કરી દઈશ પીસેલા. એમાં જશે થોડી ખાંડ. બટાકાને ચડતે વાર થાય ને એટલી બધી ના થાય, અને થોડી ઓછી વાર થાય. શિંગદાણાનો ભૂકો એડ કર્યો મેં. હવે આપણે એડ કરીશું લીંબુ અંદર. આમાં લીંબુ સારું લાગે. હવે એને 5 મિનિટ હલાવી અને ઢાંકી દઈશું. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. શિંગદાણા થોડા વધારે નાખવા હોય તો બી તમે નાખી શકો છો. ટેસ્ટ બહુ જ મસ્ત લાગે. બટાકું ના ખાવું હોય, ફરાળ કરવું હોય અને જો ફરાળમાં દૂધી ખવાતી હોય, તમે ખાતા હોય, અમુક જણા ખાય છે એટલે મેં કીધું, પણ તમે ના ખાતા હોય ના કરતા, પણ એમને મેં ખાવા માટે કરજો, ખાજો, બહુ જ મસ્ત લાગે છે. 5 મિનિટ આપણે રહેવા દઈશું, પછી ગેસ કરી દઈશું બંધ. તો હવે હું બટાકાનું શાક પૂરું વઘાર દઈશ. એના માટે મેં તેલ મૂકી દીધું છે. ચલો ફ્રેન્ડ, સોરી, ભૂલથી તાવેસો પેલા એમાં મૂકી દીધો છે. તો બીજો ચમચો લઈ લઈશ અને બતાવું તમને કે ખીચડી કેવી બની છે. હા, જો બહુ મસ્ત ખીચડી બની છે. બનાવીને તમે બી ખાજો અને એન્જોય કરજો. Bye friend. ફરીથી કહું છું, ફરાળમાં દૂધી ખાતા હોય તો જ ખાજો, બાકી ના ખાતા. આડે દિવસે તમને એમ લાગે તો ટેસ્ટ કરવો હોય તો ઉપવાસ વગર બી આ ખીચડી બનાવીને ખાજો, બહુ જ મસ્ત લાગે છે. બાય ફ્રેન્ડ, જય અંબે.